હું વિચારે?
હું વિચારું છું.
હું વિચારે કે નહીં કે નહીં ફટોફટ.
વરસાદ નથી હરખો આવતો, નહીં નદી હજુ ગે. આ બધું પ્લાસ્ટર ને આ બધું કરવાનું છે. પ્લાસ્ટર ને એવું.
હા.
તો હું જો કરવું એમ વિચારું. આ જો આ પ્લાસ્ટર ને એવું બધું કરવાનું છે.
બરોબર છે ને. પણ જો અહીંયા આટલું તો થઈ ગયું.
તો એટલું થાય તો એને શું કરવું?
પણ એમાં એવું છે, હું ખબર છે?
હા.
પથ્થર મૂકવાનો છે ને એટલે.
તો પથ્થર ભલે ને એ તો મૂકવાના હોય, પણ વરસાદ જ નથી આવતો, નદી નથી ગઈ હોય તો પછી ખેતીમાં પાક ક્યાંથી પાકવાનો ને ક્યાંથી રૂપિયા આવવાના?
એવું છે એમ ને?
હા.
હમ.
એવું. એટલે હું વાત કરું છું.
થઈ જાય. થઈ જાય, શાંતિ રાખ. હજુ તો આખો શ્રાવણ મહિનો પીડ્યો છે. વરસાદ તો થાય ને, વરસાદ થયા વગર હાલે કઈ?
શ્રાવણ તો આવી ગયો, આજથી બેસી ગયો શ્રાવણ.
એ તો કઉ છું, હજી આજથી આખો શ્રાવણ મહિનો પીડ્યો છે ચાલુ, આખો શ્રાવણ મહિનો પીડ્યો, વરસાદ આવી જાય, ટેન્શન લેમાં તો.
આખો શ્રાવણ, હમણાં શ્રાવણમાં નદી કેટલી જાય, શું છે એ પેલા જોવું પડે ને.
આવી જાય, આવી જાય, ટેન્શન લેમાં.
હમ. એવું છે. આ જો ને એમને એમ આ બધું પ્લાસ્ટર ને એવું કરવાનું, આ રેતી એમને એમ પડી રહેલી છે કેદુની. કેવડી મોંઘી રેતી, તમને ક્યાં ખબર છે કેવડો ભાવ છે તે?
કેટલો ભાવ છે?
કેવડો ભાવ છે બોલો.
કેટલો? એક તગારાના 30,000 રૂપિયા થાય, ખબર તને પેલા?
તો એક ટ્રક લે ને તો 40,000 થાય.
ઓહો, એક ટ્રકના 40,000 નો થઈ નાખવી જોઈએ કે બે ધોકા આગળ તને હાલી નીકળી છે.
તો કેટલા થાય મને કેવો ને?
5,000 રૂપિયા થાય.
5-10 રૂપિયા, 5-10, 5-10. આ લીધ નીકળ્યું 5-10 વાળા.
તો એક કામ કર, પાણી છાંટવા મળેલા.
નહીં, ચાલુ કરો.
ચાલુ કરી દો. ચાલુ કરી દો.
5-10 રૂપિયા.
પાણી છાંટવા મળે જાઓ, આમાં પાણી છાંટવા મળે તો લોકો બધે.
ઓહો હો હો હો.
એ પણ ભરવું પડે એમ છે કે તો.
<laughs> અરે ભગવાન.
એ પણ ભરવું પડે એમ છે કે નહીં?
હું જો કરું ને હું નહીં.
શું કરવું તારે?
વરસાદ નથી આવતો નહીં કઈ, બોલો. આટલું આ પ્લાસ્ટર થઈ જાય, લાદી બેસી જાય, કઈ ઉપાધિ તો નહીં.
એમ.
હા.
પછી ધોડા રાખવાનું કહેતા એમાં.
પછી લાદી બેહાડી દે ને તો કોઈ આવે ને ગમે તો ફૂક દેખી થઈ જાય તો આપણે શું છે અહીંયા?
હા. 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 પડે તો હે તો.
હા, પડે તો.
એવું છે એમ ને?
હમ.
હા હા.
આપણે શું છે?
આપણે શું?
આપણે ત્યાં એમ નથી કહેતા કે તમે આવો અમારે ઘરે આવો, તમે અમારે ઘરે આવો. એ કોઈ કહેતું નથી. જેની મરજી હોય એ આવે. ફૂક દેખી થઈ જાય તો મારે શું છે લેના દેના? પડી બી જાય તો.
એવું છે.
તઈ હું.
એમ.
હમ.
આમ જો ઓલા આ.
અરે મેં જોયું આ તો.
આ આવડા અમને અમને આમ જો આ ચોંટાડવાના છે.
એ જોયા જોયા એ.
એમને આ જો આ જો.
હા, એ જોયા જોયા.
જો આ આ છે ને આ આ આ ચોંટાડવાના છે બધા.
માટલામાં પાણી શું?
એમને આ કુવાડો અહીંયા શું કરે?
કયો કુવાડો?
કોક લઈ જાય તો?
એ ઓલો છે એ તો.
બહુ વજન આવતી હોય ને.
અરે નહીં નહીં નહીં, ભાંગી જાય, ભાંગી જાય, ભાંગી જાય.
બહુ વજન લગી.
વજન તો હોય ને.
એને એમ છટાડે મને ખબર.
જો ભાંગી જાય ને હેઠો પડ્યો તો રૂપિયા થાય તારે માં થાય છે બધા. તારે દેવા જોઈએ.
આ શાંતિ.
શાંતિ શાંતિ.
મારું નામ આવશે, તૂટી બૂટી જશે તો.
હારું હાલો નીકળો હાલો.
કેદી જો થઈ જાહે.
થઈ જાય ઉપાધિ ગીરમાં.
આ જોની રેતી ક્યાં પડેલી છે, આ જોની રેતી કે દુની ત્યાં પડી રહેલી.
આમ પડી ને?
હા.
તો તગરા તગરા હારવા મળે એમ કામ કર. તગારા તગરા હારવા મળે એમ કામ કરે.
તગારા તગારા તગારા.
માટલા વાળી થમની માટલા ઉપર.
તગારા તગારા તગારે.
કઈ હું?
તમે આદમી થઈને હું ધૂપ કરો છો તો?
હું ધૂપ કરું મારે?
તમે આદમી થઈને તમારે કામ કરે ને અમને કરવા કેવું છો તો? જાઓ ને અહીંયા.